જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું રાજ્ય સરકાર દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં એસસી એસટી ઉમેદવારો માટે લાયકી ધોરણમાં છૂટછાટ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે તેની. જી હા, રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લાના પોલીસ સહિતની વર્ગ ત્રણની ભરતી માટેની સ્પર્ધાત્મક પરીક્ષાના એસસી, એસટી અને ઓબીસી ઉમેદવારો મોટી સંખ્યામાં એકત્રિત થઈને કલેક્ટરને આવેદન પાઠવ્યું છે. આવેદનમાં ભારતના બંધારણના આર્ટિકલ ત્રણસો નવ અન્વયે ગુજરાત સરકાર દ્વારા વર્ગ ત્રણ ભરતીની બહાર પાડેલ નોટિફિકેશન આર્ટિકલ ત્રણસો પાંત્રીસમાં કરેલ જોગવાઈ સાથે સુસંગત ના હોય લાયકી ધોરણ ચાલીસ ટકા રદ કરી છૂટછાટ આપવા બાબતના વિષય સાથે એક સામાન્ય વહીવટ વિભાગ દ્વારા જાહેર કરેલ નોટિફિકેશન નંબર જીએસ ઓબ્લિક બે હજાર ત્રેવીસ ઓબ્લિક પંદર ઓબ્લિક જીરો એકસો પચીસ ઓબ્લિક કે તારીખ અઢાર પાંચ બે હજાર ત્રેવીસ તેમજ બીજું બંધારણીય સુધારા નંબર બ્યાસી ઓફ ટુ થાઉઝન્ડ, આ બંને સંદર્ભને ટાંકીને રજૂઆત કરતા લખ્યું છે કે આ બંને નોટિફિકેશન આર્ટિકલ ત્રણસો નવ અન્વયે મળેલ સત્તાની રૂએ રાજ્ય સરકારે બહાર પાડેલ છે, જેના પ્રથમ વાક્યમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સંવિધાનની જોગવાઈઓને આધીન રહીને નિયમો બનાવવાની સત્તા મળેલ છે, પરંતુ પ્રસ્તુત ઠરાવમાં આર્ટિકલ ત્રણસો પાંત્રીસની જોગવાઈઓનો સમાવેશ કરેલ ન હોય મૂળ ઠરાવ ક્ષતિયુક્ત હોય જે ગેરબંધારણીય ગણાવી શકાય. પ્રસ્તુત આર્ટિકલમાં એસસી એસટીના ઉમેદવારો લાયકી ધોરણ પ્રાપ્ત ન કરી શકે તો પરીક્ષામાં લાયકી ધોરણમાં છૂટછાટ આપવાની સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવેલ છે, પરંતુ નોટિફિકેશન મુજબની પ્રક્રિયાને લઈ અનામત પૈકીની જુનિયર સિનિયર ક્લાર્કની એકસો સત્તાવન, એલઆરડીની એકસો નેવ્યાસી અને ખાણ ખનીજ વિભાગની સત્યાવીસ તેમજ ઉચ્ચ માધ્યમિક શિક્ષકોની અંદાજિત એકસો અડતાલીસ જેટલી આદિવાસી અનામત બેઠકો ખાલી રહેલ છે અને ગુજરાતનો આદિવાસી યુવા તેમના બંધારણીય હકથી વંચિત રહી ગયેલ છે. રાજ્ય સરકાર દ્વારા લાયકી ધોરણમાં છૂટછાટ આપેલ ન હોવાથી આ બંધારણીય અન્યાય થઈ રહ્યો છે, જેની વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ફેરફાર કરાયો નથી. આવેદનમાં સરકારનું ધ્યાન દોરતા જણાવવામાં આવ્યું છે કે આર્ટિકલ ત્રણસો પાંત્રીસમાં બંધારણીય સુધારો બ્યાસીમાં બે હજારથી ઉમેરવામાં આવેલ છે અને આ બંધારણીય સુધારાને ધ્યાને લઈ આદિવાસી યુવાઓને બંધારણીય હક મેળવવાનો અધિકાર પ્રાપ્ત થાય છે. આ રજૂઆત બાબતે ઉચિત આદેશ કરી સદર નોટિફિકેશનમાં સુધારો બહાર પાડી આનુષાંગિક લાભો આપવા માટે ન્યાયના હિતમાં હુકમ થવા નમ્ર વિનંતી કરવામાં આવી છે.
આવેદન પાઠવવા કલેક્ટર કચેરીએ પહોંચેલા પંથકના એસસી એસટી કેટેગરીના ચારસો જેટલા પુરુષ અને મહિલા ઉમેદવારોએ પહેલા કલેક્ટર કચેરી પટાંગણમાં અને ત્યારબાદ એસડીએમના ચેમ્બર બહાર લોબીમાં ધરણા પ્રદર્શન કર્યું હતું. જો કે આવેદન સ્વીકાર્યા બાદ એસડીએમ આઈએએસ મુસ્કાન ડગરે પોતાની ચેમ્બરમાંથી બહાર આવી અને આદિવાસી ઉમેદવારોને તેમની રજૂઆત સરકાર સુધી પહોંચાડવાની ખાતરી આપી હતી. સાથે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તૈયારીઓ કરવા માટેની સલાહ આપી હતી. ઉમેદવારોએ મીડિયા સમક્ષ પોતાનો રોષ ઠાલવતા એવો પણ આરોપ લગાવ્યો હતો કે ભરતી પ્રક્રિયામાં કેન્દ્ર સરકારમાં એસસી એસટી ઉમેદવારો માટે જ્યારે લાયકી ધોરણ અલગ અલગ છે તો ગુજરાતમાં તમામ કેટેગરી માટે કેમ એક સરખા રાખવામાં આવ્યા છે? તેમણે એવો પણ આરોપ લગાવ્યો હતો કે આવા નિયમો લાગુ કરી ગુજરાત સરકાર અનામતને ખતમ કરવા માગે છે. સાથે જો તેમની રજૂઆતને ધ્યાને લઈ લાયકી ધોરણોમાં ફેરફાર કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ગાંધીનગરની કૂચ કરી આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. ત્યારે શું કહી રહ્યા છે ઉમેદવાર અને તેમના માર્ગદર્શક આગેવાન ડોક્ટર ગબ્બર રાઠવા, આવો જોઈએ.
સરકાર દ્વારા જે સરકાર દ્વારા જે ચાલીસ ટકા ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવે છે તે તમામ કેટેગરી માટે એક સરખો રાખવામાં આવે છે. એમાં એસસી એસટી જે અમુક કેટેગરીના વિદ્યાર્થી છે તેમને બહુ નુકસાન થવા જઈ છે. બધા માટે ચાલીસ ટકા લાવવા એ બહુ અઘરી વાત છે. એટલે આ આદિવાસી એટલે કે એસસી એસટી લોકોને તકલીફ પડે છે ચાલીસ ટકા. તો સરકારને જે કેન્દ્ર સરકારમાં જે પદ્ધતિ લાગુ પડે છે એ જ પ્રમાણે કે અહીંયાના ગુજરાતમાં બી લાગુ પડે એવી અમારી માંગ છે.
અમે એટલા માટે અહીંયા બધા ભાઈઓ બહેનો ભેગા થયા, જે અમારી ચાલીસ ટકાથી સાઠ ટકા અનામતની જે જોગવાઈ છે આ પોલીસ કોન્સ્ટેબલમાં, એના માટે જે બધાને સરખી છે, એસટી એસટી આ એસટી એસસી એ શું કહેવાય, એના માટે અમને છે ને બધાને એક સરખો અનામતની જોગવાઈ છે. એમાં છે ને અમારે એનાયત માટે અમારા માટે છે અમને સરખો ન્યાય મળે, અમારા માટે જે એસટી વિદ્યાર્થીઓ માટે છે અમારી જગ્યા મળે, અમારો જે હક છે એ અમે પ્રાપ્ત કરવા માંગીએ છીએ.
જોહાર, જય આદિવાસી. અમે જે આજે આજરોજ કલેક્ટર મેડમશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, એમાં ગુજરાત સરકાર દ્વારા ચાલીસ ટકા અને સાઠ ટકા જે ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યો છે, એનાથી આદિવાસી જે વિદ્યાર્થીઓ છે, એ એસસી એસટી ઓબીસીના જે વિદ્યાર્થીઓ છે એમને અનામતનો લાભ મળતો નથી, અનામતથી એ લોકો વંચિત રહી ગયા છે અને આના કારણે એમને જે નોકરીઓ છે એ નોકરીઓ પણ ખાલી રહી ગઈ છે. અને જે એસસી એસટી અને ઓબીસીના જે વિદ્યાર્થીઓ છે અને એમની અનામત ખતમ કરવાનું જે અહીં ષડયંત્ર જે થઈ રહ્યું છે અને એ ક્રાઇટેરિયા ઘટાડવામાં આવે અને આ જે ષડયંત્ર છે એને રોકવામાં આવે અને ગુજરાત સરકાર દ્વારા જે પણ ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યા છે એ બધા માટે સરખા છે. એમાં જનરલના જે ક્રાઇટેરિયા નક્કી કર્યા એમાં ચાલીસ ટકા અને સાઠ ટકા ક્રાઇટેરિયા બધા માટે જો સરખા હોય તો એસસી, એસટી અને ઓબીસીના જે અનામતની જે સીટો છે એના ક્રાઇટેરિયા કયા નક્કી કર્યા તે એમણે કોઈ નક્કી નહીં કરેલા. અને સેન્ટ્રલ ગવર્મેન્ટે જે રીતે નક્કી કર્યા છે ક્રાઇટેરિયા, એ રીતે ગુજરાત સરકાર પણ એસસી, એસટી અને ઓબીસીના જે ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવે અને જે પણ અત્યારે નોકરીઓ છીનવાઈ રહી છે એમાં જે જનરલવાળા એ નોકરીની અંદર અત્યારે ખુશી રહ્યા છે તો એ પણ નાબૂદ કરે. અને જે ગુજરાત સરકાર દ્વારા જે ષડયંત્ર રચાયું છે એનાથી અમારા જે વિદ્યાર્થીઓ છે એ વંચિત છે. આજે નોકરીઓની અંદર ગૌણ સેવા પસંદગી મંડળની જે નોકરી છે કે કોન્સ્ટેબલની નોકરીઓ છે કે પછી શિક્ષકોની નોકરીઓ છે એ છીનવાઈ રહી છે. તો એના માટે અત્યારે અમે રજૂઆત કરવા માટે આવ્યા છે અને એના આગળ પણ અમે રજૂઆત કરેલી, કલેક્ટર મેડમશ્રીને પણ રજૂઆત કરેલી, તો તેનો પણ કોઈ સુધી અત્યાર સુધીમાં જવાબ આપવામાં નથી આવ્યો. અને આજે કોઈ હાજર પણ નથી અત્યારે અહીંયા છોટાઉદેપુરની અંદર, નથી પીએ હાજર કે નથી કલેક્ટર શ્રી હાજર, કોઈ નથી હાજર. તો અમારા જે વિદ્યાર્થી છે એમનું શું થશે? જો એમની અનામત છીનવાઈ જશે, અનામત ખતમ થઈ જશે તો અમારા વિદ્યાર્થીનું શું થશે, અમારા સમાજનું શું થશે? એના માટે અત્યારે અમે એક થઈને જે અમને ન્યાય મળે એના માટે અમે અહીંયા આવ્યા છે. અને જો અમને ન્યાય ના મળે તો અમે ગાંધીનગરની અંદર જઈને ધરણા પર બેસીશું. જોહાર, જય આદિવાસી.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.